નમસ્કાર દર્શક મિત્રો, તહેલકા ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે સ્મિત ચાઇલ્ડ એજ્યુકેશન એન્ડ ડેવલપમેન્ટ દ્વારા યોગ શિબિરનું આયોજન કરાયું. વિશ્વ યોગ દિવસ નિમિત્તે આજે રાજ્યમાં વિવિધ જગ્યાએ યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું, જેના ભાગરૂપે સ્મિત ચાઇલ્ડ એજ્યુકેશન એન્ડ ડેવલપમેન્ટ trust દ્વારા યોગ દિવસ નિમિત્તે યોગ શિબિરનું આયોજન કરાયું. દસમા વિશ્વ યોગ દિનની ઉજવણી તારીખ એકવીસમી જૂન બે હજાર ચોવીસ શુક્રવારે સવારે સાડા દસ દરમિયાન સ્મિત ચાઇલ્ડ એજ્યુકેશન એન્ડ ડેવલપમેન્ટ trust સંસ્થા, અખબાર નગર સર્કલ નજીક નવા વાડજ વિસ્તાર ખાતેના મનોદિવ્યાંગ બાળકોના હર્ષોલ્લાસ સાથે સ્મિત ચાઇલ્ડ સંસ્થા, લાયન્સ ક્લબ ઓફ અમદાવાદ જોધપુર હિલ, ગાયત્રી પરિવાર નારણપુરાના સહયોગથી પતંજલિ અને ગાયત્રી પરિવારના ભારતીબેન સોલંકી દ્વારા કરાવવામાં આવી હતી. કાર્યક્રમનું સંચાલન પીઆર ઓલા ગિરીશભાઈ પટેલ, ચંદ્રસિંહ ચૌહાણ, સંચાલક સ્મિત ચાઇલ્ડના માર્ગદર્શનમાં થયું હતું. બાળકોને ખુશ, પ્રોત્સાહિત, સ્વાદિષ્ટ નાસ્તો આપવામાં આવ્યો હતો. રિપોર્ટર ધામેલ દીપક કુમારજી, tahelka news, Ahmedabad.